હે બા, અનુભવ એટલે શું કહેવાય?
વહુ, આ અનુભવ જ શીખડાવે છે કે આ જિંદગી કેમ જીવાય. બાકી તો જાજુ ભણેલા છે ને એ રસ્તે રખડે છે.
જો અનુભવ શીખવાડે ને જિંદગીમાં કોઈ નો શીખવાડે.
એ ઈને જ અનુભવ કહેવાય.
બા, તમારી વાત તો સો ટકા સાચી વાત છે.
એ વહુ, આ શું અત્યારમાં મોબાઈલ લીધા છે? એ મોબાઈલ નથી ઘુમેડવો. અને આ ફરિયામાં ખડ જો મોટું મોટું થઈ ગયું છે, તો વરસાદ રહ્યો છે તો ખડ બધું કાઢી નાખીને હાવ ચોખ્ખું ફર્યું થઈ જવું જોઈએ. આમાં જનાવર ગરી જાય.
તમે હવાર હવારમાં ઠેલી લઈને ક્યાં ઉપડા? હાલો આપણે બે હા હું ખડ કાઢ નાખ.
એ હું જઉં છું વાંકાનેર અને પાછી આવું ને ત્યાં ખડ બધું નીકળી જવું પડે. જો ખડ ન નીકળ્યું હું આવીશ ને ત્યાં લગી આમનામ ફર્યું છે ને તો હાવ ને આપણે બાજવાનું થઈ જવાનું છે. વહુ, આ ઘરના કામ કરતા કરતા ઘડીક થાય કેમ મોબાઈલ અડો છો?
એમાં એવું હે સાસુમાં કે ફોનમાં ઘડીએ ને ઘડીએ અવાજ આવે હે કે ટચ મી ટચ મી, એટલે હું અડવા વઈ.